હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે રાજેન્દ્ર પંચાલ. વીટોક એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે ટૂંક સમયમાં ધોરણ દસની પરીક્ષા આવવાની છે, તો ધોરણ દસમાં વારંવાર પૂછાતા આપણે ગણિતના મહત્વના પ્રશ્નો આપણે આ વિડીયોમાં જોઈશું, બરોબર છે? તો પહેલું ઉદાહરણ શું કહે છે? છ, બોતેર, એકસો વીસ આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવ અવયવી શોધો. તો પહેલા તો આપણે શું કરીશું? છ, બોતેર અને એકસો વીસના અવયવો પાડીશું, બરોબર? છ, બોતેર, એકસો. પહેલા આપણે છ જોઈએ તો શું આવશે? બે ત્રણ છ, ત્રણ એકા ત્રણ. ઓકે, તો શું લખીશું? બે ની એક ઘાત, ત્રણની એક ઘાત, બરોબર? એટલે છ બોતેર, બે છત્રીસ, બે અઢાર દુ છત્રીસ, બે નવ અઢાર, ત્રણ ત્રણ નવ, ત્રણ એકા ત્રણ. તો બોતેર અવયવ શું થયા? બે નો ઘન અને ત્રણનો વર્ગ, બરોબર? ત્રણનો વર્ગ. ઓકે, હવે એકસો વીસના કઈ રીતે આવશે? બે સાહીઠ, બે ત્રીસ દુ સાહીઠ, બે પંદર દુ ત્રીસ, ત્રણ પંચા પંદર, પાંચ એકા પાંચ. આના અવયવ શું આવશે? બેની ત્રણ ઘાત, ત્રણની એક જ ઘાત આવશે અને પાંચની એક ઘાત. હવે તમને ખબર હશે કે ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે શું? એને ફાઇન્ડ કરવું તો શું યાદ રાખવાનું? કોમન સંખ્યા શોધવાની પ્લસ ઓછી ઘાત હોય એવી સંખ્યા શોધવાની. તો કોમન સંખ્યા કઈ છે બધામાં? બે ત્રણ આવે, બે ત્રણ, બે ત્રણ, બે ત્રણ. પણ ઓછી ઓછી ઘાત હોય એવી સંખ્યા કઈ? બે ને ત્રણ, બે ની એક ઘાત, ત્રણની ઘાત. એટલે શું આવશે એનો જવાબ? બે ગુણ્યા ત્રણ બરાબર છ, બરાબર? આ એનો ગુરુત્તમ સામાન્ય અવયવનો જવાબ, બરાબર? લસા એટલે શું? બધી જ સંખ્યાઓની મોટી ઘાત આવે. બધી જ સંખ્યાઓ એટલે આ બધી જ સંખ્યાઓ, એમાં સૌથી જે મોટી ઘાત આવે એ એનો જવાબમાં લખીશું. કઈ છે મોટી મોટી ઘાત? બે નો ઘન છે, પ્લસ ત્રણનો, ત્રણની મોટી ઘાત કઈ છે? ત્રણનો વર્ગ છે, અને પાંચ તો ખરા જ. એટલે આપણો જવાબ આવ્યો આઠ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, આ આપણો જવાબ. ચાલો ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. એક્ઝામ્પલ શું કહે છે? સાબિત કરો કે રૂટ થ્રી એ અસંમેય સંખ્યા છે. સાબિત કરો કે રૂટ થ્રી એ અસંમેય છે, બરોબર? તો ધારો કે તો ધારો કે રૂટ થ્રી એ સંમેય સંખ્યા છે, આપણે એનું ઉલટું ધારવાનું. પહેલા શું કરવાનું મિત્રો? ધારો કે રૂટ થ્રી એ સંમેય સંખ્યા છે, તો રૂટ થ્રી બરાબર એ ભાગ્યા બી કરો તો સંમેય સંખ્યા હોય એટલે શું આવશે? એ ભાગ્યા બી. તો એ અને બી ખરેખર પરસ્પર શું છે? અવિભાજ્ય સંખ્યા છે, જ્યાં B is does not equal to zero થાય. તો આના માટે આપણે શું કરીશું? બંને બાજુ વર્ગ કરતા, તો બંને બાજુ આનો આપણે વર્ગ કરીએ તો રૂટ થ્રીનો વર્ગ તો શું આવે? ત્રણ, અને આનો વર્ગ એટલે એ સ્ક્વેર ભાગ્યા બી સ્ક્વેર આવશે. હવે એ સ્ક્વેર ભાગ્યા બી સ્ક્વેર આ બરાબર ત્રણ આવે તો એ સ્ક્વેરને સૂત્ર કરતા બનાવો તો શું થાય? એ સ્ક્વેર બરાબર થ્રી બી સ્ક્વેર. તો આને આપણે નંબર આપી તો પરિણામ નંબર એક.
હવે અહીં ત્રણ, આ ત્રણ એ એ સ્ક્વેરનો અવયવ છે એવું કહી શકાય, બરાબર? પરિણામ નંબર એક પરથી જો ત્રણ એ એ સ્ક્વેરનો અવયવ છે તો ત્રણ એ એનો અવયવ કહી શકાય, કહી શકાય નહીં? ત્રણ એ શું કહેવાય? એ સ્ક્વેરનો અવયવ. તો આપણે એક બીજી એક ધારણા કરીશું. માટે ત્રણ એ જે એનો અવયવ હોય તો શું કહી શકાય એને? એ બરાબર થ્રી સી. કારણ કે આપણે શું કર્યું? ત્રણ એ એનો અવયવ છે તો ધારણા માટે આપણે શું કરીશું? એ બરાબર થ્રી સી. હવે શું કરીશું? હવે બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા તો કરો બંને વર્ગ વર્ગ, તો શું આવશે? એ સ્ક્વેર બરાબર ત્રણનો વર્ગ નવ, સી નો વર્ગ, એટલે પરિણામ નંબર બે આલ દો. હવે આ પરિણામ નંબર એક અને પરિણામ બે ને આપણે સરખાવીએ તો શું થાય? તો પરિણામ થ્રી બી સ્ક્વેર બરાબર તો એ સ્ક્વેર છે, તો એ સ્ક્વેરની જગ્યાએ લખો three B square, nine square C square nine C square, બરાબર? હવે બી સ્ક્વેર ત્રણ તારી નવ અને બી સ્ક્વેર બરાબર શું થશે? Three C square. હવે હવે ખ્યાલ આવ્યો બી સ્ક્વેર બરાબર થ્રી સી સ્ક્વેરની અંદર શું કહી શકાય? હવે ત્રણ, આ ત્રણ એ બી સ્ક્વેરનો અવયવ છે તો માટે ત્રણ શું કહી શકાય? બીનો પણ અવયવ થાય, કહી શકાય, જેવી રીતે અહીંયા કહી શકાય હતું તે રીતે. માટે ત્રણ એ એ અને બીનો સામાન્ય અવયવ કહી શકાય, બરાબર? માટે આપણી ધારણા અહીંયા શું પડે? ખોટી પડે, જેથી રૂટ થ્રી એ અસમ્ય છે જે સાબિત થાય છે. ખ્યાલ આવ્યો? આપણી ધારણા અહીંયા ખોટી પડી એટલા માટે રૂટ થ્રી એ અસમ્ય સંખ્યા છે જે સાબિત થાય છે. જોઈ લો મિત્રો એક વખત, બરાબર? રૂટ થ્રી એ અસમ્ય સંખ્યા છે જો એવું પૂછાય તો હંમેશા એનું ઉલટું ધારણા કરી લેવાનું કે રૂટ થ્રી એ સંમેય સંખ્યા છે. પછી બંને બાજુ ધારણા લઈ લીધા પછી વર્ગ કરી લેવાનો, એક બીજા પરિણામ એકને પરિણામ બેને સરખાઈ દેવાનું, સરખાઈ દેવા એટલે એની સામે જવાબ આવે એ બી એના અવયવ બનતા હોય તો સમજી લેવાનું કે રૂટ થ્રી એ અસમ્ય સંખ્યા છે જે આપણે સાબિત કરી શકાય, બરાબર? ઉદાહરણ નંબર ત્રણમાં દ્વિઘાત બહુપદી આપેલી છે આપણને એક્સ સ્ક્વેર વત્તા સેવન એક્સ વત્તા દસ ના શૂન્ય શોધો અને સહગુણકો દર્શાવો, બરાબર? આવું આપણને દાખલામાં પૂછ્યું છે. જો આવું પૂછે તો દ્વિઘાત બહુપદીમાં આપણે પહેલા શું કરવાનું? ધારો કે પી ઓફ એક્સ બરાબર શું ધાર લેવાની? એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા દસ. હવે મિત્રો અહીંયા જો અહીંયા વચ્ચે શું છે? સાત એક્સ અને અહીં શું છે? દસ છે. તો દસના એવા ગુણક પાડવાના કે જેનો સરવાળો સાત સાત એક્સ થાય તો શું આવે? પાંચ દૂની દસ, તો શું આવશે? એક્સ સ્ક્વેર વત્તા પાંચ એક્સ વત્તા ટુ એક્સ વત્તા દસ. એટલે આ બે પદને સરખાઈ દેવાના. આ બે પદને સરખાઈ દઈએ તો કોમન નીકળશે એક્સ એટલે એક્સ વત્તા પાંચ વત્તા બે એક્સ વત્તા પાંચ, એટલે એક્સ વત્તા પાંચ અને એક્સ વત્તા બે, બરાબર? હવે આપણે જે ધાર્યું પી ઓફ એક્સ તેના બરાબર શું લઈશું? શૂન્ય લેતા, તો પી ઓફ એક્સ બરાબર ઝીરો લેતા શું થશે? એક્સ વત્તા પાંચ એક્સ વત્તા બે બરાબર જીરો, માટે એક્સ વત્તા પાંચ બરાબર જીરો અને એક્સ વત્તા બે બરાબર જીરો, એટલે એક્સ બરાબર શું થાય? પાંચ પેલી બાજુ જાય એટલે માઇનસ પાંચ ને એક્સ બરાબર બે પેલી બાજુ જાય એટલે માઇનસ બે.
ધારો કે આ જે કિંમત મળી અને આપણે આલ્ફા અને બીટામાં દર્શાવવું હોય તો આલ્ફા બરાબર માઇનસ પાંચ અને બીટા બરાબર માઇનસ ટુ. હવે હું એમ પૂછ્યું કે શૂન્યનો સરવાળો, જે આપણે શૂન્ય શોધવો છે, આપણે શું શોધીશું? શૂન્યનો સરવાળો તો શું થાય? આલ્ફા વત્તા બીટા કરો તો જવાબ આવશે માઇનસ પાંચ માઇનસ ટુ એટલે માઇનસ સાત. હવે આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ ટુ, આપણે માઇનસ બી અપન સહગુણક સાથે દર્શાવીએ તો શું થાય? માઇનસ બી અપન એ, એટલે આલ્ફા બરાબર, એટલે આ એનો સહગુણક આપણને મળી ગયો. હવે નેક્સ્ટ શૂન્યના ગુણાકાર સાથે શોધવું હોય તો શું આવશે? આલ્ફા ઇન્ટુ બીટા, એટલે શું આવશે? માઇનસ પાંચ ઇન્ટુ માઇનસ ટુ, ઓછા ઓછા વત્તા એટલે પાંચ દૂની દસ ભાગ્યા એક, બરાબર. એટલે ગુણાકાર છે એટલે શું આવશે? આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી અપન એ સ્વરૂપમાં દર્શાવે, એટલે શું આવશે? ઉપર દસ ભાગ્યા એક એટલે અચળ પદ ભાગ્યા સહગુણક, બરાબર. તો આ રીતે દાખલો ગણી શકાય જો શૂન્ય અને સહગુણકો શોધવાનું કીધું હોય તો. દેખી લો મિત્રો એક વખત, કોઈ બી બહુપદી આપીએ અને સૂત્રો પહેલા એના અવયવ પાડ દેવાના, પાંચ દુ દસ એ પ્રમાણે સરખાઈ, પછી ધારણા દર લેવાની, પછી શૂન્ય સરવાળો માઇનસ બી અપન એ અને alpha into beta C upon A સ્વરૂપમાં દર્શાવી દાખલો ગણી કાઢવાનો, બરોબર. ગુણાકાર અનુક્રમે માઇનસ થ્રી અને ટુ હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો એમ કહે છે, બરોબર. આ ખૂબ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. આ રીતના દાખલા દસ ધોરણ દસની પરીક્ષામાં પૂછાતા હોય છે, તો ધ્યાન રાખજો. જેના શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા અને ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા અનુક્રમે માઇનસ થ્રી અને ટુ હોય તેવી દ્વિઘાત બહુપદી, આપણે ટૂંકમાં દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો શું કે છે? સરવાળો, તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર આપ્યું છે ત્રણ માઇનસ ત્રણ, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર શું આપ્યું છે? બે. ઓકે, હવે આપણે જાણીએ છીએ એનું સ્વરૂપ, સૂત્રનું સ્વરૂપ શું છે? પી ઓફ એક્સ બરાબર કે મોટા કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha into beta કૌંસ પૂરો, k belongs to R minus zero. હવે કે કૌંસમાં એક્સ આલ્ફા પ્લસ બીટાની વેલ્યુ મૂકી દો માઇનસ થ્રી અને આલ્ફા ઇન્ટુ બીટાની વેલ્યુ મૂકી દો ટુ, સાદુરૂપ આપો, અહીંયા કે બરાબર એક લેતા આ મળી ગયો આપણને દ્વિઘાત બહુપદી શું જવાબ, બરોબર. જોઈ લે એક વખત, સરવાળો આપી દીધો છે માઇનસ ત્રણ, ગુણાકાર આપી દીધો છે બે, આપણે ખાલી ધારણા કરવાની છે. આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ થ્રી છે, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર બે છે, તો આપણને સૂત્રનું સ્વરૂપ જાણીએ છીએ. તે સૂત્રની સ્વરૂપમાં આ બધી વેલ્યુ પુટઅપ કરતો, પુટઅપ કર્યા પછી જે આવે જવાબ એ એનું બહુપદી, બરોબર. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જઈશું આપણે. હવે આગળ છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર છે અથવા સંપાતી છે, તો એ વન ભાગ્યા એ ટુ, બી વન ભાગ્યા બી ટુ, સી વન ભાગ્યા સી ટુ ગુણોત્તરમાં જો તુલના કરવામાં નક્કી કરવામાં આવે તો આપણે બિંદુઓ સમાંતર છે, સંપાતી છે કે છેદે છે તે કઈ રીતે કહી શકાય, બરાબર? એ આપણે ફાઇન્ડ કરવાનું છે. તો અહીંયા આપણને શું આપેલું છે? Five x minus four y વત્તા આઠ બરાબર જીરો, સાત એક્સ વત્તા છ વાય માઇનસ નવ બરાબર જીરો આપેલું છે, બરાબર? હવે પહેલાં આપણે ધારણા કરી લેવાની. અહીં એ વન બરાબર પાંચ, બી વન બરાબર માઇનસ ચાર, સી વન બરાબર આઠ. ઓકે, એવી રીતે નીચે એ ટુ બરાબર સાત, બી ટુ બરાબર છ, સી ટુ બરાબર માઇનસ નાઇન માઇનસ નાઇન, બરાબર? હવે અહીં A one by A two, B one by B two ગમે તે એક આપણે સરખાઈ લઈશું એના સ્વરૂપમાં. તો એ વન બાય એ ટુ બરાબર શું આવશે? વેલ્યુ મૂકો A one five by seven અને બી વન બાય બી ટુની વેલ્યુ મૂકો માઇનસ ફોર બાય સિક્સ એટલે માઇનસ ટુ બાય થ્રી, બરાબર? તો આ બંનેની વેલ્યુ ડિફરન્ટ આવતા હોવાથી એવું કહી શકાય કે અહીં A one by A two does not is equal to B one by B two હોવાથી આપેલ રેખાઓ એક બિંદુમાં છેદે છે તેમ કહી શકાય, બરાબર? જો એકબીજાની વેલ્યુઓ ડિફરન્ટ આવતી હોવાથી આનો જવાબ એવો આવશે કે આપેલ રેખાઓ એકબીજાના બિંદુમાંથી બિંદુમાં છેદે છે તેમ તે કહી શકાય. તો આ બી હેતુલક્ષી પ્રશ્નો તરીકે પૂછી શકે છે બે માર્કના પ્રશ્નમાં. તો આ બી દાખલો આપણે જોઈ લેવો, બરાબર? એકવાર જોઈ લો, ચેક કરી લો શું કહેવા માગે છે દાખલો, બરાબર? આ રીતનું આપેલું હોય તો આપણે સરખા માટે વેલ્યુ મૂકી દેવાની, A one by A two, બે ગમે તે બે વેલ્યુ સરખાઈ દેવાની, અને જો સરખી ના મળતી હોય તો એ આપણે એમ કહી શકાય આપેલ રેખા એક બિંદુમાં છેદે છે તેમ કહી શકાય. એક્ઝામ્પલ ગણીશું આપણે. નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો એમ પૂછ્યું છે, બરાબર? અહીં એક્સ વત્તા વાય બરાબર ચૌદ આપ્યા છે અને એક્સ માઇનસ વાય બરાબર ચાર આપ્યા છે. હવે સમીકરણ આપણે એક અને બેની મદદથી આપણે કરીશું. તો પહેલા સમીકરણ એકનો યુઝ કરીએ તો શું થાય? વાય અને સૂત્ર કર્તા બનાવો તો શું થાય? વાય બરાબર ફોર્ટીન માઇનસ એક્સ, બરાબર? તો આ જે સમીકરણ આવ્યું એને સમીકરણ નંબર ત્રણ નંબર આપી દઈશું. હવે સમીકરણ નંબર બે પરથી, સમીકરણ નંબર આ બે આપ્યું છે, બરાબર? તો સમીકરણ બે ની પરથી શું કરીશું આપણે? વાય બરાબર ફોર્ટીન માઇનસ એક્સની વેલ્યુ મૂકીશું એટલે x minus fourteen minus x is equal to four. એટલે શું આવશે? એનું સાદુરૂપ આપો તો એક્સ માઇનસ ફોર્ટીન ઓછા ઓછા વત્તા એક્સ બરાબર ફોર, એટલે two x minus two x minus fourteen બરાબર ફોર, પેલી બાજુ જાય એટલે ટુ એક્સ બરાબર ફોર પ્લસ ફોર્ટીન માટે ટુ એક્સ બરાબર અઢાર, એટલે એક્સ બરાબર નવ. હવે આ જે વેલ્યુ મળી એક્સ બરાબર નવ એ પરિણામ નંબર ત્રણમાં આપણે મૂકી દઈશું એટલે આપણને વાયની વેલ્યુ મળી જાય વાય બરાબર ફોર્ટીન માઇનસ નાઇન એટલે વાય બરાબર પાંચ. તો આને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ મેળવીને આદેશની રીતે આ રીતે ફાઇન્ડ કરી શકાય. તો મિત્રો two x plus three y બરાબર અગિયાર અને two x minus four y is equal to minus ચોવીસનો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ પ્લસ થ્રી થાય, તો એમની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. તો અહીં પહેલાં આપણે જોઈશું કે ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર અગિયાર અને પરિણામ નંબર એક આપી દો.
બીજા નંબરમાં two x minus four y બરાબર માઇનસ ચોવીસ, પરિણામ નંબર બે આપો. હવે સમીકરણ એક, પરિણામ એક જે કોઈ ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર અગિયાર, એમાં વાયને આપણે સૂત્ર કર્તા બનાવવાનું છે, એટલે શું થશે? થ્રી વાય બરાબર અગિયાર માઇનસ ટુ એક્સ, એટલે વાય બરાબર અગિયાર માઇનસ ટુ એક્સ ભાગ્યા ત્રણ, બરાબર. હવે સમીકરણ બેની અંદર આની વેલ્યુ મૂકી દેવાની, તો two x minus four y બરાબર માઇનસ ચોવીસ છે, તો વાયની વેલ્યુ મૂકી દો, તો ટુ એક્સ માઇનસ ફોર, વાયની જગ્યાએ અગિયાર minus two x by three is equal minus four twenty four. સાદુરૂપ આપો તો શું થાય? આ રીતનું આવશે, પછી six x minus forty four plus eight x by three is equal minus twenty four. અને આગળ સમીકરણ સાદુરૂપ આપતા એક્સ બરાબર શું જવાબ આવે? માઇનસ ટુ, બરાબર. હવે સમીકરણ ત્રણ પરથી, સમીકરણ ત્રણ ક્યાં આપ્યું છે? આવી રહ્યું સમીકરણ ત્રણ, એમાં જે વેલ્યુ મળી એક્સની એ વેલ્યુ અહીં મૂકી દો, એટલે વાયની વેલ્યુ મળી જશે વાય બરાબર, આગળ સાદુરૂપ આપતા વાય બરાબર ફાઈવ. હવે જે અંદર આપ્યું છે, શું આપ્યું છે? વાય બરાબર એમ એક્સ પ્લસ થ્રી, એની અંદર એમની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે, તો એક્સ અને વાયની વેલ્યુ મૂકી દો એટલે આપણને એમની વેલ્યુ મળી જશે એક્સ બરાબર, બરાબર શું છે? વાય બરાબર એમ એક્સ પ્લસ થ્રી, વાયની વેલ્યુ છે ફાઈવ, એમ એક્સની વેલ્યુ કેટલી છે? માઇનસ ટુ, તો માઇનસ ટુ પ્લસ થ્રી એટલે થઈ ગયું માઇનસ થ્રી પ્લસ ટુ એટલે two is minus two m, m is minus one. આ એનો જવાબ છે, બરાબર. કે બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર ડિગ્રી મોટો હોય તો તે પૂરક કોણો શોધો. બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર ગણો મોટો હોય, એટલે કે એક્સ બરાબર વાય બરાબર એટીન છે એવું કહી શકાય, તો તે પૂરક કોણો શોધો. હવે આ જે એક્ઝામ્પલ છે એમાં તમને એ નથી કીધું કે કઈ રીતથી દાખલો ગણવાનો છે, આદેશની રીતથી દાખલો ગણવાનો છે કે લોપની રીતથી દાખલો ગણવાનો છે, આપણને કંઈ કીધું નથી. તો આપણને જે યોગ્ય લાગે એ પ્રમાણે દાખલો ગણી કાઢવાનો, બરોબર. તો શું કહે છે? પહેલા બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણો કરતા અઢાર ગણો મોટો હોય તો પૂરક ખૂણો શોધો. ધારો કે મોટો ખૂણો એક્સ લઈએ અને નાનો ખૂણો વાય લઈએ તો શું થાય? બંને ખૂણા પૂરક કોણો છે, એટલે શું થશે? સમીકરણ એકમાં શું આવશે? એક્સ વત્તા વાય બરાબર વન એટી ડિગ્રી, બરોબર. હવે એક્સ બરાબર વાય વત્તા એટીન છે, એ આ કઈ આ આ કઈથી આવ્યું કે મોટો ખૂણો નાના ખૂણા કરતાં અઢાર ગણો મોટો હોય તો શું થશે? એક્સ બરાબર વાય વત્તા એટીન થશે, માટે એક્સ માઇનસ વાય બરાબર એટીન છે એવું કહી શકાય, બરાબર. તો હવે એની વેલ્યુ આપણે મૂકીશું આની અંદર, બરાબર. તો સમીકરણ બે પરથી શું આવશે? એક્સ બરાબર વાય પણ એટીન, એને આપણે સમીકરણ નંબર ત્રણ આપી દો. હવે સમીકરણ એક પરથી, સમીકરણ એક આવી રહ્યું, તો એમાં વેલ્યુ મૂકી દો એક્સની, વાય વત્તા એટીન વત્તા y one eighty degree, two y by one eighty minus eighteen, two y બરાબર વન સિક્સટી ટુ, એટલે આપણને વાય મળ્યો એટી વન ડિગ્રી, બરાબર. તો આ જે વેલ્યુ આવી એના સમીકરણ નંબર ત્રણમાં મૂકી દો એટલે આપણને એક્સની વેલ્યુ મળી આવે. સમીકરણ ત્રણ પરથી એક્સ બરાબર વાય વત્તા એટીન, તો એક્યાસી વત્તા અઢાર એટલે એક્સ બરાબર નાઇન્ટી નાઇન, બરાબર. તો આ રીતે આપણને એક્સ અને વાયની વેલ્યુ મળી જાય, બરાબર. તો આ રીતે પૂરક કોણો શોધવાનું પૂછાય તો આ રીતે આપણે શોધવાનું. ઓકે, ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ ગણીશું. હવે એકવાર જોઈ લો.
આ એક્ઝામ્પલ શું કહેવા માંગે છે આપણે જોઈએ કે સમાંતર શ્રેણી આપેલી છે બે સાત બાર ડેશ ડેશ ડેશનું દસમું પદ શોધો. તો તમને ખ્યાલ હશે કે મિત્રો સમાંતર શ્રેણીની અંદર બે સાત બાર આ રીતે સિરીઝ આપેલી હોય, દસમું પદ શોધવાનું કીધું હોય તો પહેલાં તો આપણને સૂત્ર ખબર હોવી જોઈએ કે એ એન બરાબર એ વત્તા N minus one into D. અહીં આપણે દસમું પદ શોધવાનું કીધું છે એટલે એન એનની વેલ્યુ દસ આપી છે તો આપણે શોધવાનું છે એ એન. તો એ બરાબર શું થશે? બે. અને ડી શોધવાનું હોય તો કઈ રીતે શોધીશું? પાછળનું પદ માઇનસ બે એટલે સાત માઇનસ બે એટલે પાંચ. અથવા આ રીતે બી શોધાય બાર minus seven is equal to five. N બરાબર દસમું પદ શોધવાનું છે, એન બરાબર દસ, એન એન શોધવાનું છે એટલે હવે સૂત્ર મૂકીશું આપણે. હવે સૂત્ર પરથી શું આવશે? એન બરાબર એ વત્તા N minus one into D. એટલે એન એટલે કયું પદ? દસમું પદ. એ દસ બરાબર એની વેલ્યુ કેટલી? બે વત્તા એન એટલે N minus one into D, એનની value કેટલી? દસ, દસ માઇનસ વન ઇન્ટુ ફાઈવ, બે વત્તા નવ ઇન્ટુ ફાઈવ, નવ પંચા પિસ્તાલીસ, એટલે એ ટેન બરાબર સુડતાલીસ. તો આ રીતે આપણને દસમું પદ શું મળશે? સુડતાલીસ, જે સમાંતર શ્રેણીનું આ પદ કહી શકાય, બરાબર. એટલે ચલો મિત્રો આ એક્ઝામ્પલ શું કહેવા માંગે છે આપણે જોઈએ. જેનું ત્રીજું પદ પાંચ અને સાતમું પદ નવ હોય એવી સમાંતર શ્રેણી આપણે શોધવાની છે. શું કીધું છે? જેનું ત્રીજું પદ પાંચ અને સાતમું પદ નવ હોય એવી સમાંતર શ્રેણી શોધવાની છે, બરાબર. તો પહેલા આપણે જાણી લેવાનું કે ત્રીજું પદ કયું છે, તો કે એ થ્રી બરાબર પાંચ અને સાતમું પદ કયું છે તો એ સાત બરાબર નવ, બરાબર. જો ટૂંકી રીતે આપણે દાખલો ગણ્યો તો એનું સૂત્ર છે ડી બરાબર A M minus A N upon M minus N. અહીં એ એમ બરાબર આપણે ધારીશું એ થ્રી અને એ એન બરાબર ધારીશું એ સેવન, બરાબર. તો મૂકો value A M A three minus A seven ભાગ્યા થ્રી માઇનસ સેવન બરાબર ફાઈવ માઇનસ એની વેલ્યુ મૂકો એ થ્રી બરાબર five minus nine three minus seven zero minus four by minus four એટલે ડી બરાબર એક જવાબ આવશે, બરાબર. હવે સમાંતર શ્રેણી શોધવા માટે આપણે સૂત્ર આગળ જોઈએ, એ વત્તા ટુ ડી બરાબર ફાઈવ. આમાં ડીની જે વેલ્યુ મૂકીએ એ મૂકી દો એટલે એ બરાબર ફાઈવ માઇનસ ટુ એટલે એ બરાબર વેલ્યુ આવશે થ્રી. આમ આપણને સમાંતર શ્રેણી કઈ મળશે? ત્રણ ચાર પાંચ છ સાત દસ દસ દસ. આ પ્રમાણે આપણે સમાંતર શ્રેણી શોધી શકાય. ખ્યાલ આવ્યો મિત્રો? આ રીતના બી દાખલા પૂછાતા હોય છે. જો જોઈએ બે અંકની કેટલી સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય હશે? બે અંકની કેટલી સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય હશે એટલે આપણે વિચાર બે આંકડાની હોય એવી ત્રણ વડે વિભાજ્ય એવી સંખ્યા કઈ? તો ત્રણ છંગ અઢાર, ત્રણ ચોક બાર, ત્રણ પચાસ પંદર, ત્રણ છંગ અઢાર અને છેલ્લામાં છેલ્લી સંખ્યા બે અંકની કઈ નવ્વાણું હશે, બરાબર. નવ્વાણું કઈ રીતે? તેત્રીસ તારી નવ્વાણું, બરાબર. તો હવે આપણે સૂત્ર ખબર હોવી જોઈએ એની અંદર કે એન બરાબર પદ એનનું પદ શોધવા માટેનું સૂત્ર એન બરાબર A plus N minus one into D. એટલે ચલો ધારી લઈએ અહીં એ બરાબર બાર લઈએ તો ડી આવશે શું? પંદર માઇનસ બાર કાં તો અઢાર માઇનસ પંદર તો શું આવે? ત્રણ.
એ એનનું પદ, છેલ્લું પદ કયું આપ્યું છે? નવ્વાણું. તો એનનું પદ શોધવાનું છે. તો સૂત્ર મૂકો, એન બરાબર A plus N minus one into D. નવ્વાણું બરાબર બાર વત્તા N minus one into D. તો કિંમત મેળવો, વેલ્યુ મૂકો, N minus one two twenty nine plus one is N, N બરાબર થર્ટી. તો આ રીતે બે અંકની ત્રીસ સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય હશે એવું કહી શકાય. તો આ રીતના બી દાખલા પૂછાતા. તો મિત્રો, આ અલગ અલગ પ્રકારના વારંવાર પૂછાતા મહત્વના પ્રશ્નો છે જે હું તમને અહીંયા ભણાવી રહ્યો છું, જે વારંવાર પુનરાવર્તન કરું, રિવિઝન કરું તો તમને ખ્યાલ આવે, બરાબર? ચલો, હવે પછીના નેક્સ્ટ પ્રશ્નો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. ત્યાં સુધી મારા વિડીયો વારંવાર જોતા રહીશો. મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારી યુટ્યુબમાં આપણે મળીશું અને આવા અવારનવાર નવા પ્રશ્નો લગતા, ધોરણ દસને લગતા, બોર્ડને લગતા મહત્વના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.